નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
રતનપર ગામ સમસ્ત તરફથી પાળીયાદ મહાજન પાંજરાપોળને રૂપિયા સુડતાળીસ હજાર છસો સિત્તેરનું દાન. આજરોજ પાળીયાદ મહાજન પાંજરાપોળમાં જીવદયા પ્રેમી, જીવદયા એ જ પ્રભુ સેવા, તે સાથે દિલથી દાન. મકર સંક્રાંતિ મહાપર્વ પ્રસંગની શુભ શરૂઆત રતનપર ગામ સમસ્ત તરફથી રૂપિયા સુડતાળીસ હજાર સિત્તેરનું વલ્લભભાઈ નંદાણી તથા ગિરધરભાઈ સાતનિયા, પાળીયાદ મહાજન પાંજરાપોળ અબોલ પશુઓના ઘાસચારામાં દાન મળેલ છે. સંસ્થા રતનપર ગામ સમસ્તને હૃદયપૂર્વક આભાર માની અભિનંદન પાઠવી ધન્યતા અનુભવે છે. પાળીયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટ જીવદયા પ્રેમીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.